એપલ ભારતમાં 20 સપ્ટેમ્બર એટલે કે આજથી આઈફોન 16નું સિરીઝનું વેચાણ શરૂ કરી રહ્યું છે. તો નવી આઈફોન 16 સિરીઝના વેચાણની શરૂઆતને કારણે મુંબઈમાં બીકેસી એપલ સ્ટોરની બહાર ભારે ભીડ એકઠી થવા પામી હતી. અહીં લોકો વહેલી સવારથી કતારોમાં લાગેલા જોવા મળી આવ્યા હતા. આમ તો દર વખતે આઈફોનની નવી સિરીઝ ખરીદવાનો ક્રેઝ હોય છે, ત્યારે આ વખતે પણ લોકો નવા iPhone-16 માટે ઘેલા થયા છે. ત્યારે ભીડને ધ્યાનમાં રાખીને અહીં સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે સ્ટોર ખુલતા જ લોકો iPhone-16 ખરીદવા માટે પડાપડી કરવા લાગ્યા હતા. તો ઉલ્લેખનીય છે કે આ પ્રથમ વખત છે જ્યારે કંપની પાછલા વર્ઝન કરતા ઓછી કિંમતે આઈફોન PRO સિરીઝનું વેચાણ કરી રહી છે, જેનું મુખ્ય કારણ તાજેતરના બજેટમાં આયાત ડ્યુટીમાં કરાયેલ કાપ છે. જો તેની કિંમતની વાત કરવામાં આવે તો કંપનીએ નિવેદનમાં જણાવ્યું હતું કે iPhone-16 PROની શરૂઆતી કિંમત 1,19,900 રૂપિયા છે અને iPhone-16 PRO મેક્સની શરૂઆતની કિંમત 1,44,900 રૂપિયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.